પંચમહાલ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ થયો છે. મોડી રાતથી ધોધમાર વરસાદ વરસ્યો. કાલોલ, હાલોલ, જાંબુઘોડા, શહેરા પંથકમાં પણ વરસાદ પડતા નદી નાળાઓમાં પણ પાણીની આવક થઈ છે. અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ મોડી રાતથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેના કારણે થઈને નદી નાળાઓમાં પણ નવા નીર આવ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હર્ષદ મહેરા આપણી સાથે જોડાયા છે. હર્ષદ, જણાવશો, મોડી રાતથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વાવણી લાયક જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે ખેડૂતોમાં કેવી લાગણી?
જે ચોક્કસથી પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં ગત મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાએ જોરદાર આગમન કર્યું છે અને લગભગ કહી શકાય કે પંચમહાલના તમામ તાલુકાની અંદર ઓછો વધતો વરસાદ નોંધાયો છે અને ખાસ કરીને હાલોલ, કાલોલ, ઘોઘંબા, જાંબુઘોડા અને ગોધરામાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ ગત રાત્રિ દરમિયાન ખાબકી ચૂક્યો છે. હાલ વરસાદે પોરો લીધો છે, પરંતુ એવું કહી શકાય કે પંચમહાલ જિલ્લાની અંદર ખેડૂતો માટે આનંદના સમાચાર છે કે વાવણી લાયક વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જોકે વાતાવરણ અત્યારે એવું કહી શકાય કે હજુ પણ વરસાદ પડી શકે તેમ છે, જેના કારણે ખેડૂતોને પોતાના ખેતરમાં વાવણી કરવાનો જે જોઈતો વરસાદ હતો એ અત્યાર સુધી વરસી ચૂક્યો છે. જી.
જી, આભાર હર્ષદ સમગ્ર માહિતી બદલ. તો ખેડૂતોમાં એક અનેરી ખુશી જોવા મળી રહી છે.